માં એક હત્યાનો ગુનો નોંધાયેલો છે. હત્યા કોની થઈ છે અને કોના દ્વારા કરવામાં આવી છે?
તારીખ 27/3ના રોજ એક બનાવ જાહેર થયેલ છે, જેમાં તારીખ 26/3ના રોજ રિંકલબેન મહેશભાઈ, ઉંમર વર્ષ 16, ગોંડલિયા સરનેમ, જાતે બાવાજીની હત્યા થઈ છે. અને આ હત્યા કરનાર છે એના પોતાના જ મા બાપ અને મોટી બેન છે, જેમાં એના પિતાજીનું નામ મહેશભાઈ રવિરામ ગોંડલિયા, સુરેખાબેન મહેશભાઈ ગોંડલિયા અને એની બેન છે હિરલબેન ડોટર ઓફ મહેશભાઈ રવિરામ ગોંડલિયા. આ બનાવનું કારણ એવું છે કે મરણ જનાર જે રિંકલબેન છે એને એના પોતાના જ મોટા બેન હિરલબેનના સાસરાના પક્ષમાં નણદોયા સાથે અફેર હોવાની વાત બહાર આવેલી હતી. આ બનાવના અનુસંધાને નણંદ અને નણદોયાના છૂટાછેડા થયા બાદ ઘરમાં ઝઘડાનું પરિણામ આ સ્વરૂપમાં આવ્યું હતું અને એ દરમિયાનમાં હિરલબેન છે એ પોતાના માવતરમાં રોકાવા આવી હતી અને એને આ નાની બેન જે રિંકલબેન હતી એને સમજાવવાની ટ્રાય કરી હતી, એણે સમજ્યા નહીં અને રાતના મહેશભાઈ, સુરેખાબેન અને હિરલબેન ત્રણેય મળી અને આ હત્યાનો બનાવ નિપજાવેલ છે.
સાહેબ, આ ઘટના
હિરલબેન સૂઈ ગયા હતા અને ત્યારે એને એના પિતાજી મહેશભાઈ છે એને પગ પકડી રાખેલા હતા, એની બેન હિરલબેન છે એને હાથ પકડી રાખેલા હતા અને એની માએ જે એનું નામ છે સુરેખાબેન, એને ઓશિકાથી એના નાકને ટૂંપો દઈને મારી નાખવાની ટ્રાય કરી હતી, પણ રિંકલનું મરણ નહીં થતાં એને ગળું દબાવીને મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો અને તેમ છતાં રિંકલ તરફડિયા મારતી હતી. એ જોઈને પછી એમણે દુપટ્ટાથી ફાંસો દઈ અને ઝાટકો મારીને દીકરીને મોત નિપજાવ્યું.
સાહેબ, આ સમગ્ર હત્યા
છે એ લોકોએ આજુબાજુમાં પોતે રોકકળ કરી અને બધા પાડોશીઓને ભેગા કર્યા હતા કે મારી દીકરી છે એ સૂતી હતી ને અત્યારે ઉઠતી નથી, તો હાર્ટ એટેક આવ્યો હશે, પણ એને ગળામાં નિશાન છે અને આવું બધું છે તો કે અમને બીક લાગે છે એટલે એનું પીએમ કરાવવું છે. એટલે એને દવા લેવાના બહાને સરકારી હોસ્પિટલ ગયા અને ત્યાં હાર્ટ એટેક આવેલો હોવાની કેફિયત રજૂ કરી હતી અને ડૉક્ટરશ્રીએ પીએમ દરમિયાન નોંધ્યું કે આ બનાવ છે એ ગળે ફાંસો આપવાથી બનેલ છે, જેથી પોલીસને જાણ કરવામાં આવી અને આગળ પોલીસે એ બનાવને હત્યાનો બનાવ છે એવું શોધી કાઢેલ.
સાહેબ, આમાં જે આરોપીઓ છે એને પકડવા માટેની તજવીજ ચાલુ છે કે કઈ?
આરોપીઓમાં મુખ્ય આરોપી જે મહેશભાઈ રવિરામ ગોંડલિયા છે એની હાલ અટક કરવાની તજવીજ ચાલુમાં છે અને અન્ય બે આરોપી છે જે મહિલા છે એની શોધખોળ ચાલુ છે.
ઓકે.